માલઢોરને તો ઉપાધિ છે નહીં, કેમ કે એ ગમાણમાં છે ને, ગમાણમાં પાણી એટલું બધું આવશે નહીં, એટલે માલઢોરની ઉપાધિ નથી આપણે. પણ હવે વાત છે ઘરની, ઘરમાં આવશે પાણી, કેમ કે આ બધામાં પાણી હતું નહીં પેલા વરસાદ થયો ને એમાં, ને જે આજનો વરસાદ છે એમાં ફૂલ એટલે ફૂલ પાણી છે, ને ના પહોંચવાનું હતું ને ત્યાં પાણી પહોંચી આવ્યો.
શું કે લાલુભાઈ, કેવો વરસાદ છે
વજંગભાઈ, આજે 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 વરસાદ પડ્યો ને એટલો વરસાદ પડ્યો જ નથી ભાઈ.
આજનો ને કાલનું બે દિવસનું?
હમ
એના મોરનું તો આપણે બ્લોગ નાખ્યું હતું, એ હતું આગલા બે ત્રણ દી મોરનો વરસાદ.
હા, ઈજી ઈ બે દિવસ પહેલાનો હતો વરસાદ ભાઈ. કાલે જે વરસાદ થયો ને એ બધું ખાલી થઈ ગયું હતું, બધી માંડવી દેખાતી.
કાલે કેટલા વાગે ચાલુ થયું?
વાહ વાહથી હાથ ઊંચા કરે છે. વરસાદ એવો એવો છે ને, બે દિવસ પહેલા વરસાદ થયો ને બધું ખાલી થઈ ગયું હતું ને માંડવી બધામાં દેખાતી હતી. ને આજે બપોરની બપોરનો વરસાદ ચાલુ થયો ને એમાં પાછી વાડી ભરાઈ ગઈ. ને આ વરજંગભાઈ ખીલ્લાનું ઉખેડે ને માં માને માની તબિયત બગડી ગઈ હતી દવાખાને. એમાં
હા, બગડી ગઈ હતી ભાઈ, પલળી
શું થયું હતું તમને? તો વરસાદમાં બહુ મજા આવતી હતી ને કાલે તો.
મને તો આવતી હતી, પણ આજે છે ને થોડુંક તબિયત નથી બરાબર લાલુભાઈ.
હમ પછી હવે આ તો પલળવાના જ છે કપડામાં.
તમે ઠરો છો, પલરાય નહીં, માંદા થઈ જાય લાલુભાઈ. વરસાદ બહુ પડે છે, જો
માં તો બીમાર પડી ગયા હતા અને પછી
પાણી પાણી રગો,
Varjangbhai પલરે છે.
પાણી પાણી.
હમ અને આ આ સાઈડ થી વધારે પાણી આવે છે. Varjangbhai ને બહુ મજા આવે છે.
આવે ને આવો વરસાદ થાય, પણ હવે થઈ જાય બંધ તો સારું.
હવે બંધ, હા હવે ઘરમાં આવશે, કેમ કે હવે અહીં અહીંથી પાણી આવશે ઘરમાં.
હવે ઘરોમાં પાણી જવાનું ચાલુ જ છે, હજી ચાલુ જ છે. ધીરે ધીરે પાણી આમ આવે છે, હવે જાય છે ખરી પણ ઓછું જાય છે.
હા, હજી માંડવી તો આમાં કાંઈ દેખાતી જ નથી. અહીંથી બહુ એટલે બહુ પાણી આવે છે. હે વિડીયો કોલ ચાલે છે ભાણુભાની.
હા, સમાય તો નહીં સંજુભાઈ, ખરો કાંઈ.
તો
મારા મારિયો ઈંગલો
એ આ તાયડો ફેરીને થાંભલા કયાથી
ભાણુભા
ના ના નીંગલો એ ના ના ના
એ મુજે દાડો કર કહેતો, જો ઘેલો કરા કહેતો મી વતે તો.
અમારા ભાણેજનો વિડીયો કોલ ચાલુ છે, પપ્પા અને મમ્મી વાતું કરે છે.
નીંગલા.
મિત્રો, અહીંથી વધારે પૂર આવે છે. ફૂલ એટલે ફૂલ બધે બધે ભરાઈ જાય ને પછી અહીંથી આવે. આપણે બહાર આટો મારતા આવી, હજી વરસાદ બંધ થવાનું નામ નથી લેતું. ગોઠણ ગોઠણ પાણી છે, આખા રોડમાં ભરાઈ ગયું. આ બધું પાણી આવે આપણી વાડીમાં, અહીંથી સીધો જાય. પણ હવે બધું એક થઈ જાય, કેમ કે વરસાદ બંધ થતું જ નથી. ને હજી લગભગ બે ત્રણ કલાક બંધ ના થયું ને એટલે વધી જાય. હવે Varjangbhai અહીંયા ગોઠણ ગોઠણ પાણી છે. સંજયભાઈ શું કહે?
ક્યારે બંધ થશે?
હે સંજયભાઈ,
તારે કઈ કેવું નથી.
ભાઈ, વરસાદમાં એવું છે કે આ ફેરે છે ને બારવટીયો કોક આવી ગયો છે, એ બધું યુદ્ધ કરે છે. આ ફેરે છે ને આ સુરવીર કોક આવી જ ગયો છે એવો, આ બધો મેદાન મેદાન જ કરે છે ગામો ગામ.
આ આટલો આટલો વરસાદ ના થાય. આ આ વર્ષે તો બહુ એટલે બહુ વધારે થઈ ગયો ભાઈ.
તો આ કોક
તમારે છે કે નહીં વરસાદ ભાઈ?
તમારે તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરજો ભાઈ. અને
અમારે તો પુષ્કળ છે,
અમારે ભાઈ પાણીની કાંઈ કમી જ નથી ભાઈ.
કમી જ નથી.
હમ
કલિયારપુર તાલુકો, દેવભૂમિ Dwarka નો આખો બધાય ગામડામાં કોઈ ગામડામાં એવું ખાલી નથી કે વરસાદ અહીંયા નથી.
બધા વિસ્તારમાં.
હા,
હમ
ને અત્યારે Dwarka કોઈ આવતો હોય તો આવજો નહીં, કેમ કે રસ્તા બધા ટોટલ બંધ છે.
Dwarka તો કોઈ આવતા જ નહીં, બંધ જ છે.
બંધ છે.
કોઈ એટલે કોઈ રસ્તો ચાલુ જ નથી, બધામાં પાણી બહુ જ ભર્યો.
દેવભૂમિ Dwarka ના રસ્તા ટોટલ બંધ છે અત્યારે.
ને Dwarka માં નથી, આમ Dwarka માં પાણી જ ભર્યો છે.
ક્યાં નીકળાતું જ નથી ભાઈ. Dwarka જવાતું નથી નથી આ ખંભાળિયા વાળો હાઈવે બંધ છે, એક ભાટિયા વાળો ઉપરથી ચાલુ છે, બાકી બધા હાઈવે બંધ છે. તમે ઘરની બહાર અત્યારે કોઈ નીકળતા જ નહીં ભાઈ. ને બહુ એટલે બહુ હાલત Dwarka, દેવભૂમિ Dwarka
એવું હોય ને તો બે ઘડી મોબાઈલ જોઈ લેજો ને રીલ બનાવી નાખજો, ભલે ને માણસ કહેતા હોય.
પાણીમાં પાણીમાં રીલ બનાવી નાખ્યો ને, એટલે નીકળતા જ નહીં તો તમે બારે.
આવશો તો ભાઈ તમે તમને હેરાન હેરાનગતિ થશે,
હા, એટલે ફરવા વરવા અત્યારે દ્વારકાધીશના દર્શન પછી તમે નિરાતે કરી લેજો, ભગવાનના દર્શન જરૂર થઈ જાય.
નિરાતે કરજો.
અહીંયા તો આપણે માંદા પડી
અને હજી માં વરસાદ આવશે તો મને લાગે છે અહીંયા આવી જાય પાણી.
ભરાઈ જાય ત્યાં આખું ભરાય ભરાઈ જાય.
હે હજી આ વરસાદ કન્ટિન્યુ ચાલુ રહ્યો ને, વરસાદ બંધ જ નથી થતો. અહીંયા પહોંચ્યો ઘરમાંથી આ ખાલી એટલું બાકી રહ્યું. ઓલી વખતે કેટલું ભરાણું હતું, આ અંદર પાણી આવી ગયું હતું ને આમાં, આ અંદરમાં બધામાં પાણી ઓલી વખતે આવી ગયું હતું. આ વખતે નાલી થઈ ગઈ ને અમારે, એટલે આટલું બધું નથી આવ્યું, તો અહીંયા પહોંચી આવ્યું. હટ, આ આજે એમાં આરામથી આવી જાય. આજે આટલું પાણી છે, અહીંથી ફૂલ આવે છે આ સાઈડથી. આ તને આંબાના ઝાડ ડૂબી ગયા, આ બધું એકમેક થઈ ગયું. હજી કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે, હવે બંધ નહીં થાય ને એટલે ફાઇનલ ઘરમાં આવી જાય. હવે બંધ ના થયું તો ઘરમાં આવી જાય. નદી જેવું થઈ ગયું માં, દરિયો થઈ ગયો દરિયો. હે
આપણે ભરવા ન જાવ ને પાણી.
તમારે પાણીની ઉપાધિની ઠામડા ને કપડા ને બધું થઈ જાય. હમ છત્રી ભાઈ નહીં, પણ છત્રીમાં આટલા અહીંથી આમ પાણી આવે ને એટલે છત્રી બહુ કામની નથી.
હા, ધોવાઈ જાય.
બની ગયો દરિયો આખો, બધે સેમ, બધી જગ્યાએ સેમ, જ્યાં જોવો ત્યાં બધું છે, ચારે બાજુ પાણી અગુ પાણી. અહીંયા નહોતું પહોંચ્યું, અહીંયા પહોંચી ગયું. અને આપણો બોર કેટલી હાઈટ છે એની ઊંચી, એ પણ ડૂબી ગયો. હજી કન્ટિન્યુ ચાલુ ને ચાલુ છે, હજી ફૂલ આવે છે, બંધ નહીં થાય તો આજે ફાઇનલ બધામાં આ બધામાં પાણી આવી જાય.
હા, વાસે છે તો અહીં માં વાસે છે તો અહીં મેં અહીંયા ફૂલ છે તો અહીં આવી જાય વરજંગભાઈ.
આજે તો એનું છે જ, પાકું જ છે.
હે, અહીંયા થોડુંક રહ્યું.
હજી થોડુંક રહ્યું છે હવે. હવે થોડુંક રહ્યું છે.
હવે હવે મુસીબત આપણે છે.
આપણે આવશે આવશે ભાઈ, લાગે છે એવું.
હવે ફાઇનલ હવે એવું લાગે છે કે હવે અમને મુસીબત આવશે, નકર આટલો વરસાદ થયો ને આટલું બધું મુસીબત હતી નહીં. ઓલા વર્ષે તો ખાટલા ઉપર ખાતા હતા પણ કાંઈ નહીં, એટલું બધું હતું નહીં અઘરું. પણ આ વર્ષે પાણી એટલું નીકળે છે છતાંય આ બધું ભરાઈ ગયું છે.
આડિયો ઠાકર બેઠો છે ને ભાઈ.
હા, હવે Dwarka વાળો કરે ઠીક.
બધા બધા ટીંગાય છે તો મજા આવે છે લાલુભાઈ.
એને તો પાણી ગમે છે, એમાં નાવું છે ને
હવે ના વિચાર કે વિચાર નાનો છું ને હું હજી.
હે,
આવા પાણીમાં એને મજા આવે છે.
બહુ મજા આવે,
માને તબિયત થોડીક લૂઝ થઈ ગઈ. માને પાણીમાં ઓલા કપડાને વધારે ધોયા ને એટલે હાલત થોડીક બગડી ગઈ.
મજા આવે કપડા ધોવાની પાલર પાણી.
હમ બાલા પાણીમાં પણ તમે બીમાર પડી જાવ. ઈ
એ તો પછી દવા લઈ આવ્યા.
પછી આમ ને વઢણી એવી કે મને.
વરજાંગભાઈને તો ગરબા ઉકલે છે ભાઈ. વરજાંગભાઈ, હા વરજાંગભાઈ. તો ગાઈસ હવે અમને બહુ એટલે બહુ તકલીફ થવાની છે, કેમ કે વરસાદનું વાતાવરણ હજી હજી વરસાદ ફૂલ એટલે ફૂલ વધે છે ને વાડી દરિયો બની ગયો, દરિયો ચારે બાજુ પાણી રોગું પાણી છે. હવે મને લાગે છે કે અમને રહેવામાં તકલીફ થાય, કેમ કે જેમ વરસાદ વધતો જાય, જેમ પાણી વધતું જાય એમ અમારા ઘરમાં પાણી આવશે અને ખાવામાં તકલીફ થાય. અને આ તો લાઇટ છે, સરકારની મહેરબાની છે. વરજંગભાઈ બેઠા છે રૂમમાં, લાઇટ છે એટલે આપણે કાંઈ વાંધો નથી, મોબાઈલમાં બેટરી છે અને ઘરે કાંઈ ઉપાધિ નથી. બાકી અત્યારે લાઇટ ના હોય તો ચોમાસે બહુ એટલે બહુ ગામડામાં બહુ એટલે બહુ તકલીફ થાય. તો મિત્રો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, કેમ કે હવે ડેલી વ્લોગ આવવાના છે, કેમ કે ચારે બાજુ પાણી છે ને લાઇટ છે એટલે મોબાઈલમાં બેટરી હોય ને ક્યાંય આપણે ઘરે ને ઘરે બેઠા છીએ ને અમારી અપડેટ તમારા સુધી પહોંચતી રહે એટલે અમારા નવા નવા વ્લોગ જોતા રહેજો, નવો નવો સપોર્ટ કરતા રહેજો. Thank you so much.